તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ તાલુકાના ઇખર ગામે સોળ વર્ષની સગીરાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ઘરમાં બધા લોકો બપોરના સાડા બારથી એક વાગ્યાના સમયે કામ પર ગયા હોય તે સમયે સગીરાએ દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. ઇખર ગામે નવી નગરીમાં રહેતા હસમુખભાઈ વસાવાની દીકરી દીપિકાબેન વસાવાએ દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. અગમ્ય કારણોસર દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હોવાનું બહાર આવ્યું છે. સગીરાને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા તબીબે તેને મૃત જાહેર કરી હતી. પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો, જ્યારે તમામ સગા સંબંધીઓ ડુસકે ને ડુસકે સગીરાને જોઈને રડી પડ્યા હતા. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તેમના સગા સંબંધીઓ સહિત ફળિયાના લોકો પણ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા. બનાવની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતકનો કબજો મેળવી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દીપિકાબેન હસમુખભાઈ વસાવા જેઓ ધોરણ દસમાં ઇઠ્ઠોતેર ટકા લાવ્યા હોય અને હાલ ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી હોય અને આત્મહત્યા કર્યું હોય, જેને લઈને પરિવારમાં શોકની લાગણી છવાઈ જવા પામી છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, આમોદ.
શું નામ તમારું?
હસમુખ રહીજી વસાવા.
હસમુખભાઈ, શું થાવ તમે છોકરીને?
છોકરીના પિતા.
શું ઘટના બની હતી તમારી દીકરી?
અમે ઘરે જ ના હતા પહેલાં તો. હું થયું તે જ ખબર નથી અમને.
કેટલા વાગ્યાનો બનાવ?
આ લગભગ સાડા બાર વાગે હું આવીને મેં જોયું, સાડા બાર વાગે.
તો શું જોયું તમે?
આ છોકરીએ આત્મહત્યા કર્યું હતું વળી.
બીજું કઈ જોવા મળ્યું હતું?
ના, બીજું કશું જ નહોતું રહ્યા ઘરે.
તમને કઈ લાગે છે એની અંદર સર?
હવે હજુ કશું બહાર પડ્યું નથી.
શું કહેશો તમે આ બાબતે?
પણ બહાર પડે કંઈક તો કંઈક ખ્યાલ આવે, બાકી તો કશું છે જ નહીં હવે.
કારણ કશું?
ના, એમ તો કશું જ નથી.